કોઈને પ્રોપર્ટીની અગેન્સ્ટમાં લોન જોઈતી હોય તો એમની પાસે શું ઓપ્શન હોય? એને કહેવાય મોર્ગેજ લોન અથવા તો લોન અગેન્સ્ટ પ્રોપર્ટી. જ્યારે પણ કોઈ વ્યક્તિ અથવા બિઝનેસમેન ને પૈસાની જરૂર પડી પોતાના બિઝનેસના એક્સપાન્શન માટે અથવા ડે ટુ ડે ઓપરેશન્સ માટે, અને એ પોતાની પ્રોપર્ટીની અગેન્સ્ટમાં લોન લે, પ્રોપર્ટી કોઈ પણ કેમ નથી, ફોર એક્ઝામ્પલ રેસિડેન્શિયલ પ્રોપર્ટી છે, કોમર્શિયલ પ્રોપર્ટી છે, ઇન્ડસ્ટ્રીયલ છે, ઓપન પ્લોટ છે, આવી કોઈ પણ પ્રોપર્ટીની અગેન્સ્ટમાં જ્યારે એ લોન લે ને એ લોનને મોર્ગેજ લોન તરીકે કન્સિડર કરવામાં આવતી હોય. અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ સમજવા જેવી વાત એ છે કે કોઈ વ્યક્તિ ખેતીની જમીન ઉપર મોર્ગેજ લોન અથવા તો લોન અગેન્સ્ટ પ્રોપર્ટી ના લઈ શકે, કારણ કે ભારત સરકારનો એ નિયમ છે કે ક્યારેય પણ ખેતીની જમીનનું મોર્ગેજ ના થઈ શકે, એની ઉપર બોજો લાગી શકે. એની અલગ લોનની કેટેગરી છે, પણ એ મોર્ગેજ લોનની અંદર કન્સિડર ના થાય.
હમ હમ.
બિન ખેતીવાળી કોઈ જમીન છે, ઓપન પ્લોટ છે, ચાહે કોઈ પણ બીજી ટાઈપની પ્રોપર્ટી છે, રેસિડેન્શિયલ, કોમર્શિયલ કે ઇન્ડસ્ટ્રીયલ, એની સામે વ્યક્તિને લોન મળતી હોય. અને કોઈ પણ વ્યક્તિને મોર્ગેજ લોન આપતા પહેલા બેંક બે વસ્તુ ચેક કરતી હોય. સૌથી પહેલા એ પ્રોપર્ટીની વેલ્યુ કેટલી છે, એ વેલ્યુની સામે બેંક પૈસા આપતી હોય. ફોર એક્ઝામ્પલ રેસિડેન્શિયલ પ્રોપર્ટી હોય તો જનરલી સાઠ ટકાથી લઈ અને એંસી ટકાનું ફંડિંગ બેંક કરતી હોય. એક કરોડની પ્રોપર્ટીમાં સાઠ લાખથી લઈને એંસી લાખની લોન નોર્મલ કેસમાં આપતી હોય.
હમ હમ.
હવે માનો પ્રોપર્ટીને જોઈને સીધા સાઠથી એંસી લાખ રૂપિયા બેંક નહીં આપી દે. આ ઉપરાંત બીજી એ પણ વસ્તુ બેંક જોતી હોય કે કસ્ટમરની એલિજિબિલિટી કેટલી છે, એટલે કે પ્રોપર્ટી પ્રમાણે તો એને સાઠ લાખ રૂપિયા આપણે આપી દઈએ, ઠીક છે ચાલો, પણ એ સાઠ લાખની સામે માનો કે સિત્તેર હજારનો હપ્તો આવશે તો એ સિત્તેર હજારનો હપ્તો ભરી શકશે કે શું, એ પણ બેંક ચેક કરતી હોય. ને એના માટે બેંક કસ્ટમરના ઇન્કમ ટેક્સ રિટર્ન માંગતી હોય, બેંક સ્ટેટમેન્ટ માંગતી હોય, પાસ્ટની લોનનો ડેટા માંગતી હોય.
હમ.
સો કસ્ટમરની એલિજિબિલિટી ચેક થાય, પ્રોપર્ટીનું વેલ્યુએશન થાય, અને આ બે વસ્તુને ચેક કરી અને અલ્ટિમેટલી બેંક ડિસાઇડ કરતી હોય કે આ વ્યક્તિને એની પ્રોપર્ટીની અગેન્સ્ટમાં કેટલી અમાઉન્ટની લોન આપવી.